નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય.
Devbhumi Dwarka જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં ભારે વરસાદ અને જોરદાર પવનના કારણે વરસી ગયેલા વરસાદના વિરામ બાદ રોડ રસ્તા, ખેતરોમાં નાના મોટા માલધારીઓમાં નદી નાળા હોકારા પાકા બાંધેલામાં જોરદાર પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે. રસ્તાના ધોવાણો તો એવા થયા છે કે જો હવે તાત્કાલિક રિપેરિંગ નહીં કરવામાં આવે તો મોટી દુર્ઘટના સર્જાય તેવી લોકો ભીતિ સેવાઈ રહ્યા છે. આવો જ પાકો ડામર રસ્તો છે. દસ બાર ગામોને ભાટિયા સાથે જોડતો ગઢકાથી કેનેડી સુધીનો રસ્તો બિસ્માર તથા કેનેડી નજીક બે ત્રણ જગ્યાએ રોડનું મોટું ધોવાણ થયું છે તથા ખેડૂતો માલધારીની પણ એવી સ્થિતિ છે કે લોકોએ સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝના કેમેરા સમક્ષ ઠાલવી હતી. રિપોર્ટર વનરાજસિંહ જાડેજા.
હું સૌરાષ્ટ્રની અસ્મિતામાંથી આવું છું અને હું તમને પૂછું છું, તમારો પરિચય આપો અને તમે જણાવો કે આ વરસાદથી તમારા માલની અંદર શું નુકસાની છે?
અમારા માલની અંદર નુકસાની એ છે, પાણીમાં સાહેબ પણ તણાઈ ગયા છે છ સાત ગાડરા અને કંઈક વીસ પચીસ મરી ગયા પાણીની ઠંડીની હિસાબે. અને ગામ ખાખેડા, ગામ ખાખેડા, જિલ્લો દેવભૂમિ, તાલુકો પાટ વાયા ભાટિયા. અને મારું નામ છે દેવાભાઈ ખીમાભાઈ રેણા, એકલિયા હનુમાન રેણા, મૂળ ગામ ખાખેડા.
એટલે તમારું કેવું શું થાય છે આમાં? એમ કે તમારો માલ જે છે, નાનો મોટો માલ કંઈક મરી ગયો છે, કેટલાક કેટલીક નુકસાની થઈ છે તમને?
નુકસાની પોણા બે લાખ જેવી છે અત્યારે.
નુકસાની છે.
હા, સરકાર આમાં મદદ કરે તો એની સહાય આપે તો એની ખૂબ ખૂબ આભાર.
હા, તમારો અવાજ અમે હે ને સરકાર સુધી પહોંચાડશું.
હા હા.
ગામના રહેવાસી છે.
તમારી આ આ બાજુ આ રસ્તાની અવર જવર કેટલા ટાઈમ છે?
આ રસ્તે આ વરસાદ થયો ને તે દિવસનો આ ધોવાઈ ગયો. આની પહેલાં ગામ લોકોએ કરેલો છે, પણ ત્યાર પછી કોઈ તંત્ર જોવા આવ્યું કે એવું કાંઈ છે નહીં.
એટલે તમારી માંગ વહેલી તકે રસ્તો રિપેર થાય એવી છે,
આ વહેલી તકે રસ્તો રિપેર થાય એવી માંગ છે.
એવી સરકારશ્રી પાસે.
અને હા, અને.
હું સૌરાષ્ટ્રની અસ્મિતામાંથી આવું છું અને આપને પૂછું છું, આપનો પરિચય આપો અને આ જે વિસ્તાર જે છે એનું નામ આપીને અને આ આ જે અત્યારે પુલ તૂટી ગયો છે એ ક્યાંનો છે ને આનાથી તમને શું મુશ્કેલી પડે છે?
હું કલાભાઈ વીરાભાઈ નકુમ બોલું છું, ખાખેડાનો રહેવાસી છું. આ રસ્તો અંદાજે આજ દસથી બાર દિવસ થયા આ રસ્તો આ જ રીતના છે. એક વખત ભર્યો હતો ગામ લોકોએ, પણ આથી કંઈ પણ ફાયદો થયો નથી. કંઈ પણ એક વરસાદ આવ્યો એમ બધું ધોવાઈ ગયું. અત્યારે ચાર ફૂટની ખાલી ગેલેરીમાંથી માણસો અવર જવર કરે છે. આમાં ક્યારેક રાતે માણસ પડી જાય તો અંદર આ મોટું તળાવ છે, મોટો બધો ખાડો છે, આની અંદર વયા જાય તો ક્યારેય કોઈને ખબર પડે એમ નથી. આ રસ્તાની જગ્યાએ બે જગ્યાએ આ રસ્તે આ રીતના ખતરાવાળો રસ્તો છે. આમાં પબ્લિક બહુ બધી હેરાન થાય છે. બહુ કોઈ આજ દી સુધી કોઈ રસ્તો ગામ લોકો સિવાય કોઈ પણ આ રસ્તા ઉપર આવેલા નથી.
તંત્રએ તંત્ર કોઈ આવીને અહીંયા કોઈ માર્ગ વાહન અધિકારી કોઈ આ જોઈ ગયા છે કાંઈ?
કોઈ આ જગ્યાએ જોવા આવ્યું નથી કોઈ. અને ઘણી વખત બે ત્રણ માણસોને વાગેલું મારી સામે જોયેલું છે મેં, બે ત્રણ માણસ પડી ગયેલા.
બરોબર.